તમારી સામે કંઈક આવી પરિસ્થિતિ છે જેમાં આ બે મહિલા બેગ માટે લડે છે, જેમાં એક કહે છે કે આ મારું બેગ છે અને બીજી કહે છે કે જુઠ્ઠી, આ તો મારું બેગ છે. તો તમારે આ દ્રશ્ય જોઈને કહેવાનું છે કે આ બેગ કોનું છે અને જો તમને આનો જવાબ ખબર પડે તો નીચે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ આનો જવાબ. આ બેગ આ મહિલાનું છે, કેમ કે આની પાસે તો ઓલરેડી બેગ છે જ, તોય જોતું છે. બોલો. એક ઘરમાં ચોરી થાય છે તો ઘરનો માલિક ત્યાં પોલીસ બોલાવે છે. પોલીસ આવી ઘરની તપાસ કરે છે અને ઘરના બધા સભ્યોને બોલાવીને પૂછે છે કે ચોરી થઈ ત્યારે તમે ક્યાં હતા? નોકર કહે છે, હું તો શાકભાજી લેવા બહાર ગયો હતો. ઘરનો માલિક કહે છે, હું તો ઓફિસે હતો. હું તો મંદિર ઘરમાં પૂજા કરતી હતી. તેનો ભાઈ કહે છે, હું તો ગાર્ડનમાં ગયો હતો. બધાની વાત સાંભળ્યા પછી પોલીસ ઘરની બરાબર તપાસ કરે છે. પહેલાં રસોડામાં જાય છે, પછી બેડરૂમમાં જાય છે અને પછી પોલીસ સમજી જાય છે કે ચોરી કોણે કરી છે. શું તમને ખબર પડી કે ચોરી કોણે કરી છે? જો આનો જવાબ તમને ખબર હોય તો નીચે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ આનો જવાબ. ચોર નોકર છે, કેમ કે રસોડામાં તો શાકભાજી પડેલું છે, તો પણ તે શાકભાજી લેવા કેમ ગયો હતો? આમ ચોર પકડાઈ જાય છે. જો તમને અમારા ઉખાણા ગમતા હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો. એક લેબોરેટરીમાં વૈજ્ઞાનિકોએ જોયું કે એક બેક્ટેરિયા એક મિનિટમાં બે થાય છે અને બીજી મિનિટે ચાર, ત્રીજી મિનિટે આઠ, ચોથી મિનિટે 16 થાય છે. તો આમ એક કલાકમાં આ પોટ અડધો ભરાઈ જાય છે. તો હવે તમારે કહેવાનું છે કે આખો ભરાતા કેટલો સમય લાગશે? અને જો તમને આનો જવાબ ખબર પડે તો નીચે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
તો ચાલો જોઈએ આનો જવાબ. હવે ઘણા લોકો કહેશે કે 1 કલાક, પણ એવું નથી. 1 મિનિટે બેક્ટેરિયા ડબલ થાય છે, તો અડધો પોટ ભરાતા એક જ મિનિટ થાય. 1 મિનિટમાં ડબલ. એક કબાટમાં 100 બુક છે અને 10 બુકને ગણીને અલગ કરતા 10 સેકન્ડ લાગે છે, તો તમારે તેમાંથી 70 બુક અલગ કરવાની છે, તો તમારે કેટલો સમય લાગશે? જો તમને આનો જવાબ ખબર હોય તો નીચે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ આનો જવાબ. 30 સેકન્ડ. કઈ રીતે? તો ચાલો જોઈએ. 30 બુક ગણીને અલગ કરી દો, જેમાં 30 સેકન્ડ લાગશે, તો ઓટોમેટિક 70 બુક અલગ થઈ જશે. સમજાયું? હવે તમારી સામે કંઈક આ રીતે આપેલું છે, જેમાં તમારે 0થી 9માં કયા નંબર તમને દેખાય છે તે કમેન્ટમાં લખવાના છે. તો ચાલો જોઈએ આનો જવાબ. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સાથે સાથે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ. મ્યુઝિક.
Sorry ass DJ.